જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે આ કપાસની ખેતી વિશે. તો કપાસની ખેતી કરતા ભાઈઓ જે હોય તો ખાસ આગળ video જોજો આપણો. તો આપણે આમાં શું માવજત કરવી ને કેવા ટાણે કપાસ થાય, કેવડો થાય કપાસ ત્યારે માવજત કરવી. તો khedut ભાઈઓ, આપણે અત્યારે લગભગ khedut ભાઈઓને બધાને અત્યારે કપાસમાં પાળા બાંધવા વખતે કયું ખાતર નાખવું તો એની વિશે આપણી વાત કરીશું આજે કપાસમાં, કે કપાસમાં પાળા બાંધતી વખતે કયું ખાતર નાખવું જોઈએ આપણી અને કેવી રીતે નાખવું જોઈએ આપણી, તો એની આગળ આપણી વિડીયોમાં વાત કરીશું. તો video પૂરો જોજો. તો આપણી ચાલુ કરીએ વિડીયોમાં. તો khedut ભાઈઓ, ઘણાને મેં જોયું કે આપણી જે કપાસમાં ખાતર નાખતા હોય બધાય, તો એ ખાલી આ કપાસ હોય એમાં આમ ખાલી રેડે જતા હોય, જે આપણી ખોપાયું કહેતા હોય, કોઈ તો આપણી તગારું હોય, ડોલ હોય, એવી રીતના બધા લે અને ખાલી અહીં રેડતા જતા હોય. એટલે રેડતા જતા હોય ને એટલે કામ થાય કે કપાસનું થળિયું છે ત્યાં હોય અને થળિયું આ હોય કપાસનું અને ખાતર આ આપણી મુઠ્ઠી ભરીને અહીં રેડીએ એટલે આ પાંદડાને માથે પડતું હોય, એટલે ખાતર અહીં દડે ને આ પડે સીધું આ પડે, એટલે ખાતર છે ત્યાં હોય ને થળિયું આ હોય, એટલે એટલો ગેપ રહે. કેમ કે આ માથે તો નખાતું નથી ખાતર આપણી, એટલે આ મૂરમાં રેડવા જઈએ એટલે આ પાંદડામાં લહેરે ને આવી જાય, એટલે કપાસ થડ આ હોય એટલે એટલો ગેપ રહે ખાતરનો. અને અટાણી કપા આપણી જો કે બધાયની નાના જ હોય અત્યારે, એ પાળા ચડાવવાનો ટાઈમ થયો હોય બધાયની. એટલે આપણે આમાં ખાતર કઈ રીતના નાખવું જોઈએ એની વાત કરીએ. અને પેલા તો એ કહે કે જો આ રીતના નાખીએ ને આપણી ખાતર કે અહીં રેડે તો ખાતર આ પડે બરાબર. તો જે કપાસનો અટાણી છોડ નાનો હોય એટલે એનું પાડું બહુ મોટું ન હોય બરાબર. એટલે આ છોડ હોય તો પાળ એટલી હોય, તો આપણે આ ખાતર નાખીએ ને તો એ પાળ શું આગળ, અને આ છોડ હોય ને આ ખાતર પડે તો એ ખાતરનું જે પોષણ હોય એ જડે નહીં કપાસની અને એ શું ન આગળ. એટલે આપણી પાળા ચડાવતી વખતે કપાસમાં આના ખાસ ધ્યાન રાખજો કે આપણી ખાતર નાખવું હોય ને પાળા ચડાવે ત્યારે, તો ધારો કે કોઈ khedut પાસે મિની ટ્રેક્ટર હોય, જો કે અત્યારે બધી સુવિધા થઈ ગઈ, તો મિની ટ્રેક્ટર હોય તો એનીથી ખાલી બે દાંતા રાખી દેવાના, જે બે હરુપા ને જે આપણી મગફળીને વાવતા હોય એ રીતના બે દાંતા ને દાંડું રાખી દેવાની, ઓયણી રાખી દેવાની. ઓટોમેટિક હોય તો હાલે અને હાથથી વાવવું હોય તો પણ હાલે. બે દાંતા રાખે દાંડવા રાખી દઈએ, એટલે જેટલી આ મૂરમાં રાખવું હોય એટલો દાંતો મૂરમાં મેરા રાખી દેવાનો. એટલે પછી ડાયરેક્ટ લીટો થતો જાય, જેમ આપણી આ કોદાળીથી લીટો કરતા હોય, જે મગફળીનો વાવીએ ત્યારે પાયર સા થતો હોય એ રીતના લીટો થતો જાય. અને ખાતર કાયદેસર રીતના આથી કપાસને પાસે 5 આંગળ જેટલું સેટું ખાતર પડે અને આપણી 5 આંગળ જેટલું ખેતર ખાતર નાખવાનું. એટલે ગાળે આ કપાસ હોય તો આ છોડવામાં આપણી સેટું ખાતર દેવાનું ખાલી 20 એકના ગાળામાં, જેથી કરીને એનું પાડું છે એ સુહે આગે અને કપાસની પોષણ સારો મળે. એટલે આપણે એ રીતના પદ્ધતિથી કપાસનું ખાતર નાખવાનું એ પાળા ચડાવતી વખતે. અને પછી વાહે આપણી કોઈ ધરડિયાન બાંધવાની જરૂર નથી, મગફળીમાં આપણી દટાઈ જાય એ ખાતર. આપણી ખાલી પાયરીથી ખાતર નખાઈ જાય એટલે પાળા પછી ચડાવવાના જ હોય આ પાળા હોય એટલે પછી નીકી મારીએ આપણી એટલે એ દટાઈ જાય ખાતર, બરાબર. એટલે ભેજ રહીએ અને પાણી વારીએ અથવા તો વરસાદની સિઝન હોય તો વરસાદ આવે તો એ ખાતર 100% એથી ટૂંકમાં આમાં રિઝલ્ટ મળે ને ખાતર પોષણ જડે આ કપાસની. બાકી ઓલું રેડિયો ના એ આપણી ખાતર આ પડ્યું હોય કપાસને કંઈ ફાયદો કરે નહીં. આ વસ્તુથી આપણી કરવાનું કપાસમાં પાળા ચડાવતી વખતે છે ને જે બે દાતા હોય ને એ લીટા થતા જાય અને ખાતર વવાતું જાય અને પછી પાળા ચડાવી દઈએ એટલે 100% એમાં રિઝલ્ટ આપણી મળે. અને આ રીતના આપણી કપાસમાં પાળા ચડાવતી વખતે ખાતર નાખવાનું. અને ખાતર નાખવાની વાત કરીએ તો આપણે કયું નાખવું જોઈએ? જો કે ઘણા યુરિયા નાખતા હોય, ઘણા ડીએપી નાખતા હોય, એટલે આપણી ખાતર ઘણા આવે, યુરિયા આવે, ડીએપી આવે, 20-20-0-13 આવે, પછી 20-20-0-0 આવે, એવા ખાતરો આવતા હોય ઘણા અલગ અલગ. એ બધા ખાતર સારા જ આવતા હોય. એટલે આપણે એવું નહીં કે ભાઈ યુરિયા ખાતર છે માથે છાંટવાનું છે. અને જે ડીએપી ના બધા આવે 20-20-0-13 ને એ કહે કે ભાઈ પાયાનું ખાતર હોય વાવવાનું. એટલે આપણે એવું નથી કે યુરિયા હોય તો એ ભેગું નહીં નાખવાનું, તમે ગમે ભેગું નાખે આગો. અને યુરિયા ખાલી તમારે નાખવું હોય તોય પણ તમે અહીં વાવે નાખો તો એ વધારે લાખીએ. ખાલી 5 ક્યારામાં કે 5 હારું હોય આપણી એમાં ટ્રાય કરજો, તમે યુરિયા ખાતર વાવે ને પાણી વાર્યું ને તોય પણ એવું લાખીએ. અને અથવા તો તમારે એ ન કરવું હોય તો ડીએપી હે, 20-20-0-13 હે, ધારો કે તમને થાય કે પાયાનું ખાતર છે તો એ પાયાનું ખાતર વાવે અને પછી તમારે નીકિયું મારે, નીકિયું મારવા ટાણે પાછું ઉરિયા તમારે એ થાય કે નાખવું તો કઈ રીતના નાખવાનું? તો ધારો કે તમે આમાં નાખી દીધું ખાતર અને પછી પારા ચડાવી દીધા ડીએપી કે જે 20-20-0-13, તો પછી તમારે પાણી વારો ના તો યુરિયા પીવરાવજો.
તમારે મહેનત નહીં થાય. તો તમે હે ને ઉરિયા પણ તમે પાણીમાં પીવરાવજો ને ખાલી પાંચ હારી કે પાંચ ક્યારામાં ટ્રાય કરજો ખાલી પીવરાવવાની. પીવરાવી હોય ને ઉરિયા તો બહુ રિઝલ્ટ સારું આવી છે, જે તમે રેડતા હોય એનાથી. અને આપણી મહેનત પણ બસે. ઓલું આખા ખેતરમાં એક એક હારી આપણી ખાતર નાખવું પડે ને આપણી કદાચ બે બાજુ નાખવું હોય, ધારો કે આ હાર છે અને બે બાજુ ખાતર નાખવું હોય તો એક હારમાં આપણી બે ફેરે આવવું પડે. અને એને બદલે તમે પાણી ભેગું પીવરાવો ના તો બહુ જોરદાર રિઝલ્ટ આવી છે. ખાલી પાંચ હારીમાં ટ્રાય કરજો, એનું ખાતર બહુ લાગશે ઉરિયા. એટલે જેથી કરીને એના આપણી ખાતર રેડીએ ત્યારે પાંદડામાં ન છોટે, ખોટું સેટું ન જાય. અને આ પીવરાયું છે ને તો બહુ ફાયદો કરીએ. એટલે ખાસ khedut ભાઈઓ કપાસની ખેતી કરતા હોય ને એ કપાસમાં પાળા બાંધવાની તૈયારી હોય ત્યારે આ રીતના ખાતરનો ઉપયોગ કરજો. ઉરિયા નાખવું હોય તો પીવરાવજો અને પાયામાં ભેગું નાખવું હોય મિક્સ કરીને ડીએપી ભેગું તોય પણ નાખજો. અને જે આ દાતાર આપણી કહીએ તંતાર, એનીથી ત્યાં લીટા કરે મિની ટ્રેક્ટરમાં ગમે હોય. અને ઘણા અત્યારે તો હાથ એણી આવે ગઈ કે જે હાથ એણી અહીં લેતા જાય અને વાવતા જાય, એક દાંતો આવે એણીથી વાવજો, જેથી કરીને ખાલી 20 એક સેટું રહીએ કપાસમાં ખાતર અને રિઝલ્ટ 100% આવી છે. એટલે khedut ભાઈઓ, આપણી આ વીડિયો હતો જે કપાસમાં પાળા ચડાવતી વખતે કયું ખાતર નાખવું એ, તો આ રીતના ખાતર નાખજો તો 100% રિઝલ્ટ આવી છે કપાસનું. તો khedut ભાઈઓ, વીડિયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલમાં જોડાઈ જાજો અને આવા નવા વીડિયો જોવા મળશે આપણી ખેતીને લગતા. તો વિડીયોને લાઈક કરી દીજો અને મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા khedut ભાઈઓ.